માં ના હમ, મને કાંતિ કાકાનું હિન્દી એવું ગમી ગયું હતું, મને એવું લાગ્યું કે એના વિસ્તારમાં એક વખત જાઓ. પાર્ટી પ્રોટોકોલ આવે નહીં તો હું હિન્દીમાં ચાલુ કરું ને એક કલાકનો ડાયરો કરું ને તમારા પેટમાં દુખાડું. પોરબંદરમાં મારે કામ કરવાનું છે, જુનાગઢમાં મારે કામ કરવાનું છે અને મધ્ય ગુજરાતમાં આણંદ, બરોડા, ખેડા અને અમદાવાદ એમાં મને સોંપવામાં આવ્યું છે. પણ જ્યારે વાત રાજકોટ લોકસભાની આવી અને જ્યારે વાત ઘૂંટુની આવી ત્યારે મને એવું થયું કે તમારા વિસ્તારની અંદર ઘૂંટુમાં એક રણકાર કરી આવું. મારા બાપ, હું તમને કહેવા આવ્યો છું, હું તમને કહેવા આવ્યો છું કે જ્યારે નાના હતા ને ત્યારે પાટીમાં મોટો એકડો ઘૂંટતા હતા, હા કે ના? આજ સુધી, આઝાદીથી આજ સુધી તમે ખોટો એકડો ઘૂંટતા આવ્યા છો. ઘૂંટુના આંગણે મારે આહવાન કરવું છે કે સત્યાવીસ માટે અને આવતી ચૂંટણી માટે ઘૂંટુના લોકો આમ આદમી પાર્ટીનો એકડો એવો ઘૂંટો, એવો ઘૂંટો, એવો ઘૂંટો કે બીજાને ક્યાં સતાવવું એના ફાફા પડી જાય, ફાફા પડી જાય. અને ઘૂંટુમાં પંકજભાઈ બીજું ખાલી મેં તમારા માન માટે આવ્યો એવું નથી. માં ના હમ, મને કાંતિ કાકાનું હિન્દી એવું ગમી ગયું હતું, મને એવું લાગ્યું કે એના વિસ્તારમાં એક વખત જાઓ. પાર્ટી પ્રોટોકોલ આવે નહીં તો હું હિન્દીમાં ચાલુ કરું ને એક કલાકનો ડાયરો કરું ને તમારા પેટમાં દુખાડું. એલા જાનમાં જઈએ તો માં ના હમ એટલી તો ખબર હોવી જોઈએ ને કે વરરાજો કોણ છે, એટલી તો ખબર હોવી જોઈએ ને, હા કે ના? તમારા હૃદયમાં એ તીર મારવા માટે આવ્યો છું કે આજ સુધી લોકશાહીમાં ક્યાંક ને ક્યાંક જે તાગડધીંગના થયા છે એમાં ક્યાંક ને ક્યાંક તમે પાછળ રહી ગયા છે, ક્યાંક ને ક્યાંક હું પાછળ રહી ગયો છું, ક્યાંક ને ક્યાંક તમારા દીકરા અને દીકરીઓ પાછળ રહી ગયા છે, ક્યાંક ને ક્યાંક મારા દીકરા અને દીકરીઓ પાછળ રહી ગયા છે. અને એના માટે કોઈ જવાબદાર હોય તો લોકશાહીમાં કોઈ વિસ્તાર જવાબદાર નથી હોતો, લોકશાહીમાં કોઈ માણસ જવાબદાર નથી હોતો, લોકશાહીમાં સત્તાધારી પક્ષ સિવાય બીજું કોઈ જવાબદાર નથી હોતું, બીજું કોઈ જવાબદાર નથી હોતું. અને એના માટે તમને વિનંતી કરવા આવ્યા છીએ. અમને અનુભવ છે, અમે તળિયેથી ઊભા થયેલા છીએ કે હું તો ભાઈ ભાજપમાં જોડાયેલો છું, હું તો કોંગ્રેસમાં જોડાયેલો છું, હા કે ના? સાહેબ, હું વિદ્યાનગરમાં વધુ રહું છું. વિદ્યાનગરમાં યુવાનોને મજા આવશે. પ્રેમ લગ્ન શબ્દ તમે સાંભળ્યો છે? લવ મેરેજ, પ્રેમ લગ્ન.
આ લોકોએ ત્રીસ ત્રીસ વર્ષથી પ્રેમ લગ્નના નામે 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 નફરતના લગ્ન કર્યા છે. હવે તમારા છૂટાછેડા લેવા માટે ખોટુમાં આવ્યો છું, ખોટુમાં આવ્યો છું. પ્રેમ લગ્નના નામે અમે તમારા છીએ, અમે દેશના છીએ, અમે ધર્મના છીએ એવી સાચી ખોટી વાતો કરી કરીને ગુજરાત અને દેશને જે ગેરમાર્ગે દોરવામાં આવીએ છે એના માટે સત્યની વાત તમારા કાન સુધી પહોંચાડવાનો પ્રયત્ન કર્યો છે. મારા આગળના વક્તાઓએ કહ્યું કે અમે રાજકારણ નથી કરતા. હું છાતી ઠોકીને કહું છું કે અમે રાજકારણ કરવા આવ્યા છીએ, રાજકારણ કરવા આવ્યા છીએ. અને હું ધર્મથી ડરું છું. માઇકમાંથી ખોટું બોલવું મને નથી ગમતું. કોઈનો અહીંયા માંડવો નથી એ તમે બધા જાણો છો. અહીંયા કોઈ યજ્ઞ નથી એ તમે બધા જાણો છો. અહીંયા કોઈ સપ્તાહ નથી, તમે બધા જાણો છો. અમે ઝાડુ માટે આવ્યા છીએ, છાતી ઠોકીને આવ્યા છીએ. અમે આમ આદમી પાર્ટી માટે આવ્યા છીએ, છાતી ઠોકીને આવ્યા છીએ. અમારો કોઈ એવો દાવો નથી કે અમે દૂધે ધોયેલા હોય, અમારો કોઈ દાવો એવો નથી. અને આમ પણ પંકજભાઈ, જે લોકો રાજકારણમાં નથી હોતા, અમુક વાતો અમુક નેતાઓ માઇકથી ના બોલી શકે, પણ મારી પાસે લાયસન્સ છે એટલે હું બોલીશ. આપણે એકલા હોય તો એવું વિચારતા હોય ને બોલતા હોય કે હવે આ બધા નેતા એકે ઠાવકીના ના હોય. માના આમ કહીને કયો હા કે ના? હા ને? મારા બેટાઓને રેલો આવે એટલે એવા પટ પટ પૂંછડી હલાવતા હલાવતા આવે, હા કે ના? અમારો પણ દાવો એવો નથી કે અમે દૂધે ધોયેલા છીએ. એ તો જ્યારે અમને સરકારમાં બેસાડશો ત્યારે અમે કયો ધર્મ નિભાવીએ છીએ ને સત્તા અને સરકાર પાસે શું પાવર છે ને લોકો માટે શું કરી શકે ત્યારે ખબર પડશે. પણ હા, છાતી ઠોકીને કહું, અમે દૂધે ધોયેલા હોઈએ કે ન હોઈએ, પણ બીજેપી અને કોંગ્રેસ કરતા તો ધર્મની સોગંદ ખાઈને કહું છું કે સારા છીએ, સારા છીએ અને સારા છીએ. એટલી તો હું છાતી ઠોકીને કહું છું. મારે વાત કરવી છે લોકશાહી અને લોકશાહીમાં જે સત્તા ઉપર બેઠા છે, પછી એ રાષ્ટ્ર લેવલની વાત હોય કે રાજ્ય લેવલની વાત હોય. ખેડૂત કેટલા છે અહીંયા? ખેડૂત બધા ખેડૂત છીએ. પંકજભાઈએ જે વાત કરી, સાહેબ, તમારી કે મારી દાદીમાં, તમારી કે મારી મમ્મી, માં, બા કદાચ ભગવાન ન કરે અને ચાલીસ વર્ષથી કે પિસ્તાલીસ વર્ષથી બીમાર હોય, આપણે એને એ બી સી ડી ઈ બધા જ દવાખાને લઈ જઈએ, આયુર્વેદમાં લઈ જઈએ, વૈદ્યોને બતાવીએ.
ત્રીસ ત્રીસ વર્ષ સુધી દવાખાના બદલતા રહીએ અને એ આપણી વડીલ, આપણી માં, આપણી દાદી, આપણી બા, આપણી મમ્મી સાજી ન થાય અને ત્રીસ વર્ષ પછી કોઈ નવાણિયા ડોક્ટરને બતાવીએ અને આપણી મમ્મીને કે આપણી દાદીને ખેતરમાં કામ કરતી કરી દઈએ, દોડતી કરી દઈએ, તો એ ડોક્ટર આપણા માટે ભગવાન છે. હા કે ના? તમને એ કહેવા આવ્યો છું કે તમારો વિસ્તાર ત્રીસ વર્ષથી ડોક્ટર બદલતો આવ્યો, અમારો નવાણિયો ડોક્ટરે વિસાવદરમાંથી એક બટન દબાવ્યું ને આયા કાંતિ કાકા દોડતા થઈ ગયા. હવે તમારે નક્કી કરવાનું છે કે જ્યાં ખોટા ખર્ચા કર્યા એ દવાખાને જવું કે વગર ઇન્જેક્શને ખાલી હામું જોવે ને હાજા થઈ જાય એ દવાખાને જવું. એ તમે મૂર્ખા નથી, અમારા કરતા તમે બુદ્ધિશાળી છો, એટલે તમે નક્કી કરજો કે શું કરવાનું છે. તમે બીજેપીમાં હો તો રહો, તમે કોંગ્રેસમાં હો તો રહો, અમે કોઈ સાત બારમાં નામ બદલવા માટે નથી આવ્યા, પણ અમે છાતી ઠોકીને કેવા આવ્યા છીએ કે એક વખત તો અમારો અખતરો કરો. પંકજભાઈએ જે કહ્યું એ પ્રમાણે ત્રીસ ત્રીસ વર્ષથી જે બિયારણ બી બમણું નથી થયું, અમે છાતી ઠોકીને કેવા આવ્યા છીએ, સાવેણા નામનું બિયારણ વાવો, વીઘે પાંચ ખાંડી ન થાય તો તમારા ગામમાં ઘૂસવા ના દેતા, ઘૂસવા ના દેતા. નહીં, મારે તો આજ વાવવું છે, મારે તો આજ વાવવું છે. ડોહા છોકરા ચડ્ડી ભેરે નથી રહ્યા, હવે તો પાસા વરો, હવે તો પાસા વરો. હાલે હું નીકળાય, હું તો ભાજપમાં છું, હું તો કોંગ્રેસમાં છું. રે ને રે ને ભાઈ પંકજભાઈ ઘેર બદલું. હું છે, હું હું પણ હું ભાજપ, હું કોંગ્રેસમાં છું, હું હું પણ ગામમાં કેટલાક બે પાંચ જણા ફાકોડી હોય અને ગામ હોય ત્યાં નંગ હોય જ. મારો ટાઈમ થાય પાંચ મિનિટ પહેલા મને કહેજો. હા, તમારે તો વગાડ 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 વગાડ, મારે હજી આણંદ પૂગવાનું. ક્યાં હતા? આ ગામ હોય ને ત્યાં નંગ હોય, નંગ ના હોય તો એ ગામમાં મજા ના આવે. એટલે તમને બાપ બે હાથ અને ત્રીજું માથું જોડીને વિનંતી કરવા આવ્યા છીએ. ગુજરાત, થોડાક મુદ્દાની વાત કરી લઈએ. ગુજરાતની અંદર દૂધ લેવું હોય તો ફાફા મારવા પડે છે અને નશો લેવો હોય તો હોમ ડિલિવરી મળે છે. હા કે ના?
સાહેબ, હું મારી વ્યક્તિગત વાત કરું, કરશન બાપુ ભાદરકા ઘણાને કદાચ મને નહીં ઓળખતા હોય ને એવું થતું હશે કે કામના ચોરે બાવો ધોતિયું પહેરીને રખડે છે અને મારા બેટા બાવાઓને મજા હોય છે, ગામનું ખાઈને તાગડધીના કરે. હા કે ના? અમે છાતી ઠોકીને એટલા માટે કહી શકીએ છીએ કે આજ સુધી આજ સુધી મેં કે મારા આશ્રમે એક રૂપિયો દાન નથી લીધું, એક રૂપિયો દાન નથી લીધું. મારા બાપે મને એમબીએ બનાવ્યો, એમએ બનાવ્યો, જર્નાલિઝમ, લો, બીએડ આટલું બધું કરેલું છે, બબે ગોલ્ડ મેડલ છે. કેક તો વેદના હશે ને તે નીકળી પડ્યા છીએ, કેક તો વેદના હશે. અરે સાહેબ, ક્યાં સુધી વીસ લીટરનું કઈ કઈને આ લોકો ત્રીસ વર્ષથી પાકડા પધરાવે, પાકડા પધરાવે, હજી તમે પાછા નથી વળતા. હા કે ના? તમને ખબર છે કે ગુજરાતની અંદર એક વર્ષમાં હજારો બળાત્કાર થાય છે, હજારો બળાત્કાર થાય છે. આપણે છાપામાં વાંચીએ છીએ, ટીવીમાં જોઈએ છીએ, ઓમ શાંતિ ઓમ શાંતિ લખીએ છીએ. અરે માણસના પેટના હોઈએ તો આપણી સૌરાષ્ટ્રની ધરતી ઉપર જ્યારે દુશ્મનનો કોઈ હોય ને, દુશ્મન કે કોઈ વિધર્મી હોય, કોઈ પણ આ જગતનો હોય, અરે પાકિસ્તાની હોય ને તો પણ બળાત્કાર શબ્દ સાંભળીને આપણું હૃદય પીગળી જવું જોઈએ, આપણા હૃદયમાં વેદના થવી જોઈએ. આપને ટેવ પાડી દેવામાં આવી છે, ગમે એટલો મોટો ગુનો થાય તો આપને ટેવ પાડી દેવામાં આવી છે. થોડાક દી છાપામાં વાંચીએ, ટીવીમાં જોઈએ, ભારી કરી ભારી કરી, પંદર દિવસમાં ભૂલી જઈએ ને દાંતડી લઈને નેદવા માંડીએ. આ વ્યાજબી છે? એ એ દીકરીઓને ને એ દીકરીઓના ઘરનાઓને રોતા મેં જોયા છે ને, એટલા માટે નીકળી પડ્યા છે, એટલા માટે નીકળી પડ્યા છે. અને તમને વિનંતી કરીએ.